એમના એક પ્રમુખ છે, અમારી સાથે ઘણી વખતે હોય, એટલે એમને એમ થયું કે આ લોકો આટલું સારું કામ કરે છે શિક્ષણ માટે, તો આપણે પણ એમાં જોડાઈએ. એટલે અમારી સાથે રમાબાઈ મહિલા મંડળના બહેનો છે, તો હું વિનંતી કરું મમતાબેનને કે એ જ આવીને શરૂઆત કરે. મમતાબેન.
શિક્ષણ નું મારું કહેવાનું એમ, મારા અનુભવ પરથી હું કહું છું કે જો હું એક દિવસ મજૂરી કરતી હતી, પણ મને એવું થયું કે મેં મજૂરી કરી છે, મારા બાળકોને મજૂરી કરવા દેવી નથી. અને એ એટલી મેં ઝઝૂમી, એટલી મજૂરી કરી, મહેનત કરી અને મારા બાળકોને મેં નોકરી ઉપર ચડાવ્યા છે. તો હું બહેનોને એટલું જ કહેવા માગું છું કે તમને પણ એટલી જનૂની આવવી જોઈએ કે મેં મજૂરી કરી છે, મેં મહેનત કરી છે, પણ મારા બાળકોને મારે મજૂરી કરવા દેવી નથી. અને બાળકોને પણ એવી આમ ધગશ હોવી જોઈએ કે ખરેખર મારે ભણવું છે, ભણી અને કંઈક કરવું છે અને મા બાપને મદદરૂપ થવું છે. બસ એટલું કહું.
કહીશ શારદાબેન.
ભવિષ્ય માટે એના માટેના મારા પ્રયત્નો છે. રાજુભાઈ આ ટ્રસ્ટ ચલાવે છે, છાત્રાલય, કુમાર છાત્રાલય સિદ્ધાર્થ. એમાં રાજુભાઈ બહુ પ્રયત્ન કરે છે. બધે ગામડે ગામડે જઈ મિટિંગ કરી બાળકોને, વાલીઓને, બહેનોને મગજમાં ઉતારે કે તમે તમારા બાળકનું ભવિષ્ય ઉજળું કરો, ગામડામાં રહીને કાંઈ નહીં થાય એમ. અને જો આપણામાં કંઈ એવી શક્તિ હોવી જોઈએ, અત્યારે તો બહેનો કોઈ નથી આવ્યા એટલે કાંઈ બહેનો વિશે હું નથી કહેતી, પણ સ્ત્રી જ એક આગળ વધારી શકે એના બાળકને. એટલે તમે પણ ભાઈઓ પ્રયત્ન કરો, તમારા બાળકને ગામડામાં ન રાખો, સિટીમાં ભણાવો, ગમે તે સંસ્થા હોય ત્યાં ભણાવો. અને જ્યાં વાંચવાનો માહોલ હોય એટલે છોકરા પ્રત્યે એકબીજા પ્રત્યે કોમ્પિટિશન થશે અને છોકરું આગળ વધવાનો પ્રયત્ન કરશે. અમારા મહિલા મંડળનો તો પ્રયત્ન એ જ છે કે બહેનોને આપણે શિક્ષણથી શિક્ષણનો ભાવ પેદા કરી અને બાળકોને જેમ બને એમ શિક્ષણ પ્રત્યે એને ઉજ્જવળનું ભવિષ્ય બનાવે એ માટે અમારો પ્રયત્ન છે. અત્યારે રાજુભાઈ જે શિક્ષણનો પ્રચાર કરે છે એમાં અમને લાગ્યું કે બાળકોનું આમાં ભવિષ્ય છે એટલે અમે પણ એમાં જોડાઈ ગયા અને અમે પ્રયત્ન કરીએ કે જેમ બને એમ આપણા ભાઈઓને બાળકો સારી રીતે કે સિટીમાં ભણે, કોઈ હોસ્ટેલમાં ભણીને આગળ આવે. રાજુભાઈ જે હોસ્ટેલને ચલાવે છે એમાં ઘણા વિદ્યાર્થીઓ અત્યારે ક્લાસ 1, ક્લાસ 2, એન્જિનિયર, વકીલ એવી રીતે પોસ્ટમાં બેઠા છે. અને જ્યાં મળે ને એમ કે હું અહીંયા આ પોસ્ટ ઉપર છું, એટલે એ જાતનો અમને ગર્વ થાય કે બહુ સરસ કહેવાય. અત્યારે રાજુભાઈ જે શિક્ષણ વિશેની જે વાત કરે ને ધ્યાનથી સાંભળો અને મગજમાં ઉતારો કે આપણા બાળકને આપણે ક્યાં ભણાવવું, એની ઉજ્જવળ તક ક્યાં છે, એવો સારામાં સારો નિર્ણય લ્યો. જય ભીમ, જય સંવિધાન.
બુધાય. મારા છોકરા પણ સિદ્ધાર્થમાં ભણેલા છે. મોટો છોકરો સિવિલ એન્જિનિયર છે, નાનો બેંકમાં છે. અમે એમ નથી કહેતા કે તમે સિદ્ધાર્થ છાત્રાલયમાં જ મોકલો, પણ ગમે એ છાત્રાલયમાં બાળકને બહાર ભણાવો ને તો એને ખબર પડે કે કેમ પૈસા વપરાય, કેમ કપડાં હસવાય, કેમ હાથે કપડાં ધોવાય, કેમ રહેવાય, એ બધું એને બહુ ખબર પડે. જે બાળક છાત્રાલયમાં ભણ્યો છે ને એ હોશિયાર થાય અને ઘરે આવશે ને તો સાંજે મમ્મી પપ્પાનો મોબાઈલ જોવે અને છાત્રાલયમાં આવશે ને તો એ 5-10 મિનિટ કે અડધી કલાક વાંચશે. જય ભીમ, નમો બુદ્ધાય.